કેમ બે ઉદાસ બેઠા છો?
મમ્મી, બેનનો ફોન આવ્યો હતો. આપણું ઘર વેચાણું ને એમાં એને અડધો ભાગ માંગ્યો.
લે, બેને ભાગ માંગ્યો? અરે અડધો શું કામ, આખો ભાગ આપી દે.
મમ્મીજી, તમે આ શું બોલો છો?
અરે સાચું તો કહું છું, તું ભલે ઘર વગરનો થઈ જા, એના ભાગ જોઈએ છે ને, અરે ભાગે લઈ જાય ને મને લઈ જાય. હું માંદી પડીને તારી વહુએ મારી સેવા કરી હતી ને, એવી સેવા એને કરવી પડશે. મારું રહેવાનું, ખાવાનું, હોસ્પિટલનો ખર્ચો, જાત્રાનો ખર્ચો, તમામ ખર્ચો જો એને વેઠવો હોય ને તો ભાગ લઈ જાય અને મને લઈ જાય. જે સેવા કરે ને ઈ જ મેવા ખાય. કહી દેજે તારી બેનને અને લાગુ પડતી બધી બહેનોને.
મહેરબાની કરીને કાયદાનો ખોટો ફાયદો ના ઉઠાવશો. ભાગ માંગતા પહેલા 100 વાર વિચાર કરજો કે શું ભાઈની સ્થિતિ, પરિસ્થિતિ, એની ઉંમર શું છે. તમારો અડધો ભાગ માંગ્યા પછી વધેલા પૈસામાંથી શું એ પોતાનું મકાન લઈ શકશે? તમારા મમ્મી પપ્પાને સાચવી શકશે?
અને જે બહેનો પોતાના ભાઈઓ પાસે ભાગ માંગે છે ને, એ જ બહેનો એની નણંદોને ભાગ આપવા દેતી નથી.
ભાવના વહુ, એ ભાવના વહુ, ઉઠો તો. એ ભાવના વહુ, ઉઠો મહારાણી. એક અમે હતા, 3 વાગે તો અમે ખેતરમાં વયા જતા અને દાડી આવ્યા પહેલા તો અડધું કામ કરી નાખતા હતા.
क्या बात कर रहे हैं?
ઉઠો, અત્યારે તો ઉઠવાની ખબર જ નથી પડતી. 10 વાગે ને 11 વાગે ભાન છે?
नहीं।
આમ જો તડકો ચડ્યો, ખરા બપોર થયો. ઉઠો ભાવના વહુ, ઉઠો. એ ભાવના વહુ,
શું છે તમારે પણ? અમારા વખતમાં ઘરઘંટી છે, વોશિંગ મશીન છે, ઊભા પોતા છે, તમારે કઈ નહોતું. તમારા ભાઈ ફૂટલા હતા.
बात तो सही है।
અને અમારા મોબાઈલ છે, અમારે અડધી રાત સુધી મોબાઈલ ઘુમાડવાનો હોય, પછી સવારે ક્યાંથી ઉઠાય? 12 વાગ્યાથી 1 વાગ્યા પહેલા નથી ઉઠવાનું.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
મમ્મી, દાદી ક્યારે આવશે?
આવશે હોળી દિવસે હોળી કરવા. જાતો ખોલ તો કોણ આવ્યું છે? કોણ આવ્યું દીકી?
એ મમ્મી, આ હોળી આવી.
આ તારી માએ શીખવાડ્યું લાગે છે. હું હોળી છું ને તો તું ધૂળેટી છું. આઈ ત્યાંની રંગ બદલ બદલ કરે છે, મારા છોકરાને રંગી નાખ્યો છે તારા રંગમાં. કાચિંડી. નહીં ના.
હા મમ્મી.
લાય હું ઘઉં હમા કરું, તું બીજું કઈ કામ કર, હું નવરી જ બેઠી છું. લાય.
ભલે મમ્મી.
શું કરે છે વહુ?
વહુ,
એ પડારા મારતી હશે. એને હું શું કરે છે? એ હિચકે મહારાણી હિચકા ખાતી હશે.
तू नारी नहीं पिशाचनी है।
મને લાગે છે કઈ કરતી નથી લાગતી. ઘઉં વીણું છું, બધા મેં જ સાફ કર્યા, પીપળા ભરી ભરી. હા, અત્યારની વહુ તો હરામ હાટકાની હોય. આ બધા ઘઉં વરાના બધા મેં જ સાફ કર્યા. એ બેઠી હશે સોફામાં. આજકાલની બધી વહુ આવી જ હોય છે, સાચી વાત છે. અરે એ તો એની બેન અરે ફડાકા મારતી છે ફોનમાં.
લાવો, હું જ વણી લઉં. આખા ગામને કેવા બેઠા છે કે હું ઘઉં વીણું, હું ઘઉં વીણું, પડારા જ કર્યા કરે.
અલી, ઘર હોય તો વાસણ ખખડે. આવી નાની નાની વાતમાં ઘર મૂકીને જવાનું ના હોય. ક્યારે આવે પાછી ઘરે?
મેં તમને કીધું ને, હવે હું કોઈ દિવસ પાછી નથી આવવાની, સમજી લીધું? હું ના પાડું છું તો શું કામ ઘડીએ ઘડીએ ફોન કરો છો?
બસ આટલું જ સાંભળવા માટે ફોન કરું છું. હવે એટલી ટાઢક થાય છે ને તારા આ શબ્દ સાંભળી. હવે મૂક.
હલો.
બોલી મમ્મીજી.
બહુરાણી.
હા.
અરે, વહેલા ઘરે આવી જજો.
ક્યું?
મારા આંખમાં મણી મુકાયા હે.
મણી ક્યાં હે?
મણી, મણી આંખ में मोती आता है ना, तो मणि मुकाते हैं. મને ડોક્ટરે ના પાડા है कि चूल्हा में मत जाना.
What ચૂલા?
चूल्हा, चूल्हा जो लाकड़ा भरे जो शाक बनाते हैं ना, जमाना बनाते हैं, वो चूल्हा कहते हैं. तू आवनी है कि नहीं आवनी है?
मेले के बाद।
अभी तेरा मेला खत्म नहीं हुआ?
नहीं।
અરે, આવવાની है तो आए, नકર ભાડમાં જા.
What ભાડ?
ભાડ મતલબ
ये फंस गया।
આઘડી ના જા.
What આગડી ના?
આઘડી ની, આઘડી ની મતલબ, અરે મને રાડ્યું ના પડાય, મારા મોતી ઉતાર્યા છે, આંખમાં કઈ દેખાતા નહીં.
અરે બાબા, मैं समझ नहीं रही हूँ।
અરે, પ્રશ્ન ના કર, ભાડમાં જા, આઘડી ની જા, જા.
હેલો.
हाँ वेवाण, अरे तुम्हारी लड़की को મૂકી देना.
अरे कहाँ?
अरे ट्रेन में बैठा दो, बस में बैठा दो, मेरे को कोई वांधा नहीं.
दामाद जी को भेजो।
ना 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 ना, मेरा लड़का धंधे जाता है, दाड़िया जाना पड़ता है ना. जाएगा तो खाएगा, खाएगा तो जाएगा.
बात तो सही है।
आप आ जाइए।
मैं? अरे तेरी भली थाए तेरी. अरे इतना यूपी थोड़ा इधर पड़ा है. बेही बहन, मेरा तो थापा में भाठा पड़ जाता है.
भाठा मतलब?
थापा।
हे प्रभु, हे हरि।
हाँ। अरे थापा की बात छोड़, भाठा पड़ जाता था बेही बेही।
ये भाटा क्या होता है?
भाठा नहीं माना, भाठा मतलब जो सीट ऊपर बैठते हैं ना और लाल लाल चकामा हो जाते थे, बैठने के लायक नहीं रहते, उसको भाठा बोलते हैं।
ओ अच्छा अच्छा।
अरे लप मत करो, मेरा कोई आ रहे हैं, હું પછી વાત કરતી હું, મૂકી જાઓ તમે. બે લાગે પછી કરું, પછી કરું. અમારા ભજન મંડળીની બાઈ બધી કે હાલો દાદી, આપણે મહાકુંભમાં સ્નાન કરવા જઈએ, ગંગાજીમાં ડૂબકી મારવા જઈએ. જવાની તો ઈચ્છા બહુ છે, પણ મને બીક લાગે છે. આપણે નડ્યા હોય એટલું ને તો કોઈ ગોતવા આવે એવું નથી. આપણને ખબર હોય ને આપણા સ્વભાવની, મને ખબર છે મારે બહુ કાંઈ મોકલે એવી નથી. એટલે મેં નક્કી જ કર્યું છે કે મન હે તો ચંગા તો કાથરટ મેં ગંગા. ઘરે બેઠા ટીવી બેઠા બેઠા દર્શન કરી લઈશ. જીવતા હશે ને તો બધું થાય. ગામની અળસ है मेरे बेटे का हक पण तोड़ाया। अरे चढ़ती डेरी में पग मुकते हैं ना, वो जीवता जीव नरक में पड़ते हैं। અરે તમારામાં તાકાત હે ને તો ખદડી ના આવો, આવો મોરે મોરા. જો ભડાકે ના દઉં ને તો કેજો, હાલી જ નીકળ્યા છો, બહુ પાપ લગેગા, યાદ રખના. શું તમારા હાથમાં આયા? ભલે લાવો, તમારી માનું દૂધ લજવા. હામે હામાં આવો મોરે મોરા. જો મોયા મોયા ના કરી નાખું ને તો કેના.
શું ધબ ધબ કરતી હાલી આવે? આ મારું ઘર પડી જશે.
શું ઘર પડી જશે? આવડું મોટું ઘર પચાવીને બેઠા છો, મને આ ઘરમાં ભાગ જોઈએ.
તારે ભાગ જોયો છે ને?
હા.
ભાગ ને?
હા, મને ભાગ આપી દો મારો.
આલે આ તારો ભાગ, આ તારી છોડીનો ભાગ, આ તારા ધણીનો ભાગ, અને આ તારા છોકરાનો, અને આ તારો ગધાડાનો ભાગ. હાલ ઉપર ભાગ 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 કરતી.
હે મા માતાજી, લાજ રાખજે. દીકરા પરણાઈને સાસુ બનતા શું બની ગઈ, પણ સાચું કહું ને હે માતાજી, બધી ખોટી નોટું છે સિવાય મારી.
ઘર ભેગું થાને ભાઈ.
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
અર માડી, ભાત બહુ પડ્યા છે ને મમ્મીજીને ખાવામાં બહુ ભડભડિયો છે. અમારે શું કરવું? હમણાં કંઈક પૂછીશ એટલે ઓર્ડર ઉપર ઓર્ડર દેશે. મમ્મીજી.
હા.
શું બનાવું જમવાનું?
છૂટા દાળ ભાત ને વેઢમી બનાય, આજ મને ઈ ખાવાની ઈચ્છા થઈ છે.
હે?
છૂટા દાળ ભાત ને વેઢમી બનાય એમ કહું છું.
હે?
છૂટા દાળ ભાત, વેઢમી, કઢી ભાત, કઢી ભાત. એક કામ કર, ભાત વગર નાખ.
એ ભલે વઘારેલા ભાત બનાવું. દીદી આંગળીથી ઘી ના નીકળે તો. હા.
અંતે તારું ધારી કર્યું. ઓહ, શિયાળાની રાત એટલી લાંબી થઈ ગઈ છે ને, તમે જુઓ ને, સપના તો આવે છે પણ સપના રિપીટ થાય છે. અરે સપના રિપીટની વાત તો જવા દો, સપનામાં એડવર્ટાઈઝ આવે છે વચ્ચે વચ્ચે. ચાલો આજે હું મારા બચ્ચાને ઇંગ્લિશ શીખવાડું છું. ચલો બેટા, એપ્રિલ, એપ્રિલ પછી શું આવે? અને જૂન પહેલા શું આવે? જૂન પહેલા સમજ ગયા બચ્ચા. Hello costly sister. શું? હું સમજી નહીં. Oh sorry sorry sorry, ગુજરાતીમાં મોંઘી બેન. How are you? I am fine. ક્યાં રહેવાનું તમારે? પ્રાંગણ. તમે સ્ટડી શું કરી છે? જે તમે કર્યું છે એ મેં કર્યું છે. મતલબ? મતલબ કે ઇંગ્લિશ બોલતા બોલતા ગુજરાતીની લાઈન પર આવી ગયા, બસ એટલું જ. Okay okay, bye, take care. क्या है?
Jassidadi, खूने में कचरे क्यों डालते हो? कितनी बार कहा?
અરે કચરા તો મેં ખૂણે में ही નાખूंगी, ખાલી કર લેના. બહુ ચબર ચબર ને બહુ લબલબાટી કરી ને તો દસ્તો લઈને તારું માથું ફોડી નાખીશ. દૂસરી બાર આવે ને અને બેલ મારે એટલી ખબર હે, દસ્તો લઈને અને માથાનો છુંદો ના કરી નાખું ને તો Jassidadi નહીં. એની બાપ કી સોસાયટી હે, દાદાગીરી કરતી હે, હાલી જાવે ખપ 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 શિખામણ દેને. अब આ પતા ચલે, અસલી રંગ તો જોયો જ નહીં. દક્ષાબા, એ સરસ મજાની આદુ નાખીને ચા બનાવીને લાવો.
બોલો મમ્મી.
અચ્છા.
ઓકે મમ્મીજી. યો મમ્મીજી.
Jassidadi, વાટકી દૂધ છે? ટીપુય દૂધ નથી, આઈને જોઈજો જોવું તો.
તારી જાતની સીટુડી.